ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હરે કૃષ્ણ. વર્ષ દરમિયાન બે વખત પુત્રદા એકાદશીનું વ્રત મનાવવામાં આવે છે. પ્રથમ વખત શ્રાવણ માસમાં અને બીજી વખત પોષ માસમાં. પરંતુ આ બંનેમાં શ્રાવણ માસમાં આવનારી પુત્રદા એકાદશી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે આ વર્ષે પુત્રદા એકાદશી ક્યારે છે, વ્રતનું પારણ ક્યારે કરવું અને આ વખતે એકાદશીના દિવસે ભદ્રાયોગ પણ લાગુ પડશે. તો જાણો કે ભદ્રાકાળ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે, તેમજ આ વખતે ભદ્રાનો વાસ કયા લોકમાં રહેશે. શ્રાવણ માસની પુત્રદા એકાદશીને પવિત્રોપન્ના એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અને આરાધનાનો વિશેષ વિધાન છે. સાથે સાથે આ એકાદશી પર ભગવાન શિવની પૂજા કરવાથી પણ અતિશય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે દંપતી નિઃસંતાન હોય કે જે દંપતી સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક હોય તેઓ આ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત રાખે તો તેમને સ્વસ્થ અને દીર્ઘાયુ સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત દ્વારા કુટુંબમાં સુખ, શાંતિ અને જીવનના દુઃખોમાંથી મુક્તિ મળી શકે છે. સંતાન સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે પણ આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને તેમના માટે અત્યંત ફળદાયી છે જેમની માનસિકતા સંતાન પ્રાપ્તિ માટે હોય. તે સિવાય જે લોકો મોક્ષની કામના ધરાવે છે અથવા તો પાપોથી મુક્તિ મેળવવા ઈચ્છે છે તેઓ પણ આ વ્રત રાખીને આત્મશુદ્ધિ મેળવી શકે છે. આ વર્ષે શ્રાવણ શુક્લ એકાદશી તિથિ ચાર ઓગસ્ટ સોમવારના રોજ સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટે શરૂ થશે અને પાંચ ઓગસ્ટ મંગળવારે બપોરે એક વાગીને બાર મિનિટે પૂર્ણ થશે. આ વર્ષે એકાદશીનું વ્રત પાંચ ઓગસ્ટ મંગળવારે રહેશે. તેથી ઘર ગૃહસ્થ લોકો તથા દરેક શ્રદ્ધાળુઓ મંગળવારે એકાદશીનું વ્રત ધારણ કરશે. આ દિવસે પૂર્ણ દિવસ વ્રત રાખીને બીજા દિવસે સવારે એટલે કે મંગળવારની સવારે પારણ કરવામાં આવશે. વિશેષ રૂપે જણાવવાનું કે આ વખતે શ્રાવણ મહિનાનું પહેલું મંગળા ગૌરી વ્રત પણ આજ મંગળવારના દિવસે આવી રહ્યું છે. તેથી જો તમે ઈચ્છો તો બંને વ્રતો એક સાથે પણ રાખી શકો છો. મંગળવારના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને સત્યાવીસ મિનિટથી પાંચ વાગીને પંદર મિનિટ સુધી રહેશે. આ દિવસે પ્રાતઃકાલીન પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે ચાર વાગીને એકતાલીસ મિનિટથી પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. સાંજની પૂજા માટેનું મુહૂર્ત સાંજે સાત વાગીને નવ મિનિટથી આઠ વાગીને તેર મિનિટ સુધી રહેશે. રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે બપોરે ત્રણ વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી રહેશે અને આ દિવસે ભદ્રાકાળ સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટથી બપોરે એક વાગીને બાર મિનિટ સુધી રહેશે. આ ભદ્રા સમય દરમિયાન સવારે અગિયાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી ભદ્રાનો વાસ સ્વર્ગલોકમાં રહેશે અને અગિયાર વાગીને ત્રેવીસ મિનિટથી બપોરે એક વાગીને બાર મિનિટ સુધી પાતાળલોકમાં ભદ્રાનો વાસ રહેશે.
શાસ્ત્રો અનુસાર જ્યારે ભદ્રા પાતાળલોક અથવા સ્વર્ગલોકમાં હોય ત્યારે તે અશુભ ગણાતી નથી. તેથી આ વખતની ભદ્રા પૂજા અને પાઠ માટે અશુભ માનવામાં આવશે નહીં. દ્વાદશી તિથિ છ ઓગસ્ટ બુધવારના રોજ રહેશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને સત્યાવીસ મિનિટથી પાંચ વાગીને પંદર મિનિટ સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે છ વાગીને ત્રણ મિનિટે રહેશે. પ્રાતઃકાળની પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે ચાર વાગીને બેતાલીસ મિનિટથી પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. સાંજની પૂજા માટેનું મુહૂર્ત સાંજે સાત વાગીને આઠ મિનિટથી રાત્રે આઠ વાગીને બાર મિનિટ સુધી રહેશે. રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી રહેશે. આ વખતે હરિવાસરનો સમય પાંચ ઓગસ્ટ મંગળવારના રોજ સાંજના સાડા છ વાગ્યા સુધી રહેશે. હરિવાસર દરમિયાન તમે ભગવદ્ ગીતાના પાઠ, ભગવાનના ભજન કીર્તન અથવા તો મંત્ર જપ કરી શકો છો. આ વર્ષે પુત્રદા એકાદશી વ્રતનું પારણ એટલે કે વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત છ ઓગસ્ટ બુધવારના રોજ સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. ખાસ ધ્યાનમાં રાખશો કે દ્વાદશી તિથિ પાંચ ઓગસ્ટ મંગળવારના બપોરે એક વાગીને તેર મિનિટે શરૂ થઈ અને છ ઓગસ્ટ બુધવારના બપોરે બે વાગીને આઠ મિનિટે પૂર્ણ થશે. તેથી વ્રતનું પારણ નિર્ધારિત મુહૂર્તની અંદર કરી લેવું આવશ્યક છે, જેથી વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય અને શુભતા નિર્ભર રહે. આ વર્ષે પુત્રદા એકાદશીના પાવન દિવસે જો આપ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હો કે અન્ય કોઈ પણ વિશેષ મનોકામના પૂર્ણ કરવા માંગતા હો તો તે માટે ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ રીતે પૂજા કરવી જોઈએ. આ દિવસે સંતાન સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે કે સંતાન સુખની પ્રાપ્તિ માટે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો વિશેષ ફળદાયી હોય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વિષ્ણુ ગાયત્રી મંત્રના પણ જાપ કરવા જોઈએ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. અને સંતાન સુખ માટે ખાસ કરીને સંતાન ગોપાલ મંત્રનો શ્રદ્ધાપૂર્વક જાપ કરવા જોઈએ. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણમ ત્વામહમ શરણમ ગતઃ. આ મંત્રના જાપ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણને ખાસ કરીને લડ્ડુ ગોપાલજીને માખણ મિશ્રીનો ભોગ અવશ્ય અર્પણ કરો. આ ભોગમાં તુલસી પત્રનો સમાવેશ અવશ્ય હોવો જોઈએ, કારણ કે તુલસી વિના ભોગ અધૂરો ગણાય છે. આ દિવસે લડ્ડુ ગોપાલજીને નવીન સુંદર પોશાક ધરાવવા, તેમના માટે કોઈ રમકડા લાવવા અથવા તો રમવાની ચીજ વસ્તુઓ લાવવી અને પછી ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ ભાવપૂર્વક, નિષ્ઠાપૂર્વક પોતાની મનોકામનાઓ પૂર્ણ થવાની પ્રાર્થના કરવી જોઈએ. સાચા હૃદયથી કરવામાં આવેલી ભક્તિ ભગવાન સુધી ચોક્કસ પહોંચે છે અને એ મનોકામનાઓ પૂર્ણ કરવાની દિશામાં કાર્ય કરે છે.
જો આ માહિતી તમને પસંદ આવી હોય તો તમારા પરિવારજન, સંબંધી અને મિત્રોને અવશ્ય શેર કરો કે જેથી તેઓ પણ આ વ્રતનું પાલન કરી શકે અને તેનો લાભ મેળવી શકે. હવે આપણે ખૂબ જ જલ્દી મળીશું માહિતીથી ભરપૂર અને પૌરાણિક કથાઓની વિડીયોમાં. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.